આવનાર દિવાળી નિમિત્તે ફરી એકવાર વડોદરાના શિવભક્તોને અદ્ભુત અને દૈવી સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે. હિમાલયની ઊંચી પહાડીઓ વચ્ચે વસેલા પવિત્ર કેદારનાથ ધામમાં બરફની વચ્ચે અને કળકળતી ઠંડીમાં આશરે 11,000 ફૂટની ઊંચાઈએ ભગવાન કેદારના મંદિરનો અદ્ભુત ફૂલ શણગાર થવાનો છે. વર્ષોથી સતત આ દેવી સેવા વડોદરાના શિવભક્તો ભક્તિભાવ, પરિશ્રમ અને સેવા ભાવના સાથે અંજામ આપી રહ્યા છે. આ વર્ષે પણ આશરે 2000 કિલોમીટર દૂર કોલકાતાથી ખાસ ફૂલ મંગાવવામાં આવી રહ્યા છે, જેનાથી સમગ્ર મંદિર પ્રાંગણમાં સૌંદર્ય અને ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાશે. કઠોર હવામાન, બરફ અને ઓક્સિજનની અછત વચ્ચે પણ ભક્તો અને કારીગરોમાં ઉત્સાહ અવિરત છે. લગભગ 40 જેટલા કારીગરો 3 દિવસના અવિરત શ્રમ પછી મંદિરને આ અદ્ભુત ફૂલ શણગાર પૂર્ણ કરશે. આ સેવા માત્ર શણગાર પૂરતી નથી, પરંતુ ભક્તિ, સહનશક્તિ અને સંકલ્પની અનોખી યાત્રા છે. કુદરતી કઠિન પરિસ્થિતિઓ વચ્ચે પણ ભગવાન શંકર પ્રત્યેની અખંડ આસ્થા વડોદરાના ભક્તોને પ્રેરણા આપી રહી છે. કેદારનાથ ધામમાં થનારો આ શણગાર માત્ર સૌંદર્ય નહીં, પરંતુ ભક્તિ અને સેવા ભાવનાનો જીવંત પ્રતીક બની રહ્યો છે.
પ્રતિવર્ષની જેમ બાબા કેદારનાથ ધામ મંદિર ને ફૂલોથી શણગારવાનું સૌભાગ્ય આપણા વડોદરાના શિવભક્તોને મળે છે. દર વખતે ભોલેનાથ બાબા અલગ અલગ કસોટી લે છે, પરંતુ આ વખતે બરફ અત્યારથી જ પડવાનો શરૂ થઈ ગયો છે. દર વખતે દિવાળીમાં એટલો બરફ નથી હોતો, પરંતુ આ વર્ષે સ્ટાર્ટિંગથી જ, હજુ તો 10 એક દિવસ બાકી છે, 15 દિવસ બાકી છે, એ પહેલાં જ બરફ વર્ષા થઈ છે અને બરફની વચ્ચે, ઠંડીની વચ્ચે 2000 કિલોમીટર દૂરથી હજારો કિલો ફૂલ લાવીને એને 10,000 કિલોમીટર, 10,000 ફૂટ ઉપર લઈ જઈને આખા મંદિરનો ભવ્ય શણગાર કરવાનું સૌભાગ્ય આ દિવાળીએ પણ વડોદરાના શિવ ભક્તોને મળ્યું છે. અને આવું જ સૌભાગ્ય પ્રતિવર્ષ મળે, ભોલેનાથ બાબાની કૃપા વડોદરા શહેર પર વસે એવી જ એક પ્રાર્થના. અને આવનાર સમયમાં દિવાળીમાં ખાસ કરીને જે શિવભક્ત જવા માંગે છે અમારી સાથે, તો અમારો સંપર્ક કરી શકે છે. હર હર મહાદેવ.